રણુજાના રાજા રામદેવ પીર અને હરજીને જીવનદાન. તો આજનો વીડિયો આપણે શરૂઆત કરતા મારી બહેનો, મારા ભાઈઓ, વિડીયોને લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ કે હિન્દવા પીરની ખ્યાતિ વ્યાપક બની રહી છે. પીરના દર્શન કરવા માટે રાજસ્થાન, સિંધ, ઉત્તરાખંડ, મધ્યપ્રદેશ, ગુજરાત અને કચ્છ, સૌરાષ્ટ્રથી યાત્રિકો આવે છે. પોતાના શરીરના રોગ મટાડવા માટે રોગગ્રસ્તો આવે છે. આસ્તિકોની મનોકામના પૂર્ણ થવાથી હિન્દવા પીરનો જય જયકાર થઈ રહ્યો હતો. હિન્દવા પીરનું નામ સાંભળીને ઇસ્લામના ઉપાસકોને અકળામણ થતી હતી. હિન્દુ ધર્મમાં પીર હોઈ શકે નહીં, પીર તો માત્ર ઇસ્લામમાં જ હોય, અન્ય ધર્મમાં પીર હોઈ શકે એવો કોઈ ઉલ્લેખ કુરાનમાં નથી. રામદેવના નામની આગળ પીરનું વિશેષણ હોવાથી મુસ્લિમ આલમમાં ખખડા ખખડભડાટ મચી ગયો હતો. મક્કાના મૌલવીઓ વચ્ચે ચર્ચા થતી હતી. રાજસ્થાનમાં રણુજા નામનું નાનું ગામ છે. આની અંદર જે લખ્યું છે એ આ બુક દ્વારા છે, અમે કહ્યું ને બાદલમાં લખ્યું છે, એ હું તમારી સાથે શેર કરી રહ્યો છું. મારી અંદર જે પર્સનલ વાત છે એ હું જોડતો નથી. પર્સનલ વાત હોય હું ડાયરેક્ટ તમને કહી જ દેતો હોઉં છું, જ્યારે વચમાં હું રોકાઉં છું ત્યારે ક્યારેક. પણ આપણે આગળ વાંચીએ કે એ ગામના જાગીરદાર અજમલના દીકરા રામદેવે એના નામની આગળ પીરનું વિશેષણ વાપરીને પોતાની જાતને પીરનો દરજ્જો આપ્યો છે. એ સાતાનની કસોટી થવી જરૂરી છે એવો નિર્ધાર કરીને મક્કાના કાજીની આગેવાનીમાં નિયુક્ત થયેલું પંચ પંચ રામદેવની પીરાઈની પરીક્ષા લેવા માટે રણુજા આવે. આપણે ઘણીવાર અખ્યાનમાં પણ જોયું છે અને જે ફિલ્મ છે એની અંદર પણ આ સાંભળ્યું છે કે મક્કા મક્કા પાંચ પીર કહે છે ને, તો આ એની જ વાત છે. રામદેવજી એમને મળવા આવેલા કેટલાક ભક્તો વચ્ચે બેસીને અલખના નાથની વાતો કરતા હતા. એ જ સમયે મક્કાનું પંચ આવ્યું. રામદેવજીએ ઊભા થઈને આગંતુકનો આવકાર આપ્યો, જલપાન કરાવ્યું. એ પછીથી એમણે પૂછ્યું, આપ ક્યાંથી આવો છો? અહીં આવવાનું પ્રયોજન જણાવો. પંચના આગેવાન હુસેને કહ્યું, અમે મક્કાથી આવ્યા છીએ. તમે તમારા નામની આગળ પીરના નામનું વિશેષણ મૂક્યું છે એ યોગ્ય નથી. તમે હિન્દુ છો કે મુસલમાન છો? રામદેવજી કહે, હું હિન્દુ છું. હુસેન કહે, ઇસ્લામ મજહબી ઇન્સાન પીર હોઈ શકે, હિન્દુ ધર્મમાં પીર હોતા નથી. તમે હિન્દુ હોવા છતાં પોતાને પીર તરીકે ઓળખાવીને અલ્લાહનો અપરાધ કર્યો છે. તો અહીં હું ઉલ્લેખ કરું છું કે આની મને કોઈ પુષ્ટિ નથી, જે બુકમાં લખ્યું છે એ હું તમારી સાથે કહી રહ્યો છું. રામદેવ કહે, હું મારી જાતને પીર સમજતો નથી. ખાસ તો હું તો ખાસ તો હિન્દુમાંથી મુસલમાન બનેલા લોકોએ મારા નામની આગળ પીરનું ઉમેરણ કર્યું છે, તેથી તમારે એમને પૂછવું જોઈએ તેઓ મને શા માટે પીર કહે છે. એટલે પીર કેવી રીતના કહે છે એ વાત થાય છે. હુસેન કહે, બાકી તમે શું જાણો છો ને તમે કેટલું સમજો છો એ મને કહેજો. અને આ બુકની અંદર કેટલું શું તમને ગમે છે, શું નથી ગમતું, એ પણ તમે મને કોમેન્ટ કરીને કહી શકો છો. હુસેન કહે, આ જગતમાં પીરના નામે અનેક શૈતાનો ધતિંગ ચલાવી રહ્યો છે. ભોળા અંધશ્રદ્ધાળુ લોકો એની પાછળ દોડે છે. હિન્દવા પીરનું નામનું નવું ધતિંગ સાંભળીને એની પોલ ખોલવા માટે અમે ઠેઠ મક્કાથી અહીં આવ્યા છે. તમારે તમારી પીરાઈ સાબિતી કરવી પડશે. મક્કાના હુસેને કહેલી વાત રામદેવ રામદેવ માટે પડકાર હતો. ત્યાં બેઠેલા ભક્તો હેબતાઈ ગયા. હવે શું થશે? સૌને પ્રશ્નની કુતૂહલતા હતી. એ દરમિયાન ગામમાંથી સમાચાર આવ્યા કે ભલજી સુથારનો જુવાનજોધ દીકરો હૃદય હરજી હૃદયરોગના હુમલાથી મૃત્યુ પામ્યો છે. એ એ સમાચાર સાંભળીને રામદેવે રામદેવે સમાચાર મોકલ્યા કે મૃત હરજીના દેહને અહીં અમારી વચ્ચે લાવવામાં આવે. તે અનુસાર હરજીના આ ચેતન શરીરને લોકો ઉચકીને લઈ આવ્યા. રામદેવજીએ હુસેનને કહ્યું, આપ આ મૃતકના શરીરને તપાસીને કહો કે એમાં પ્રાણ પ્રાણતત્વ છે કે નહીં. તે અનુસાર હુસેન અને એમના સાથીઓએ હરજીને ઢંઢોળીને જગાડવા પ્રયત્ન કર્યો. એના શરીરમાં જીવ ન હોવાથી ખાતરી થયા પછીથી હુસેને રામદેવને કહ્યું, આપ આ મુર્દાને સજીવ કરો તો તમારી પીરાઈ સાચી. રામદેવે રામદેવે અલખના નામનું નાથનું સ્મરણ કર્યું. હાથમાં પાણીની અંજલી લઈને મૃતકના દેહ પર છાંટી. હરજી આળસ મરડીને બેઠો થયો. મક્કાથી આવેલા પાંચ ચકિત થઈને જોયા કર્યું કે રામદેવ પીરના જયનાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું. તો રામદેવ પીરનો આ એક ચમત્કાર હતો જે મક્કાથી જે પાંચ છ પીર આવેલા હતા એ. અને આની અંદર તમને કંઈ નવું જાણવા મળ્યું હોય તો તમે કોમેન્ટ કરીને મારી વાલી બહેનો, મારા ભાઈઓ, તમે કહી શકો છો. બાકી વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. એટલે આપણે નવા ઓડિયોમાં મળીશું. જય રામદેવ પીર.